મિત્રો, ભારતને દેવી દેવતાઓની જન્મભૂમિ કહેવામાં આવે છે. ભારતના અલગ અલગ પ્રદેશોમાં કોઈકને કોઈક દેવી અથવા દેવતાની કહાની જોડાયેલી છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે બધા દેવી દેવતાઓનો જન્મ ભારતમાં જ કેમ થયો છે? મિત્રો, બધા દેવી દેવતાનો જન્મ ભારતમાં જ કેમ થયો છે તે સમજવા માટે પહેલાં આપણે ભારતનો પ્રાચીન ઇતિહાસ સમજવો પડશે. ભારતનો પ્રાચીન ઇતિહાસનું વર્ણન આપણે ઘણા પુરાણો અથવા ગ્રંથોમાં જોવા મળે છે. મિત્રો, આજે આપણે જે ભારતને જોઈ શકીએ છીએ તે ભારત પહેલાં આવું જરા પણ ન હતું અને ના તો એટલું નાનું હતું. હજારો વર્ષ પહેલાં ભારત ખૂબ મોટું હતું, જેને જંબુદ્વીપના નામે પણ ઓળખવામાં આવતું હતું. જંબુદ્વીપના ફેલાવ ક્ષેત્રને મેરુવર્ષ અથવા ઐરાવતના નામે પણ ઓળખવામાં આવતું. મિત્રો, ભગવાન રામના જન્મના હજારો વર્ષ પહેલાં પ્રથમ મનુ સ્વયંભૂના પુત્ર અને પ્રિયવ્રતના પુત્રે જ આ ભારત વર્ષને વસાવ્યું હતું. હિન્દુ ધર્મના ગ્રંથોમાં ભારત વર્ષનું નામ ભારત કેવી રીતે પડ્યું એ વિશે અલગ અલગ કહાની લખેલી છે. ઘણા લોકોનું માનવું છે કે ભગવાન રામના ભાઈ ભરતના નામ ઉપરથી જ ભારતનું નામ પડ્યું છે. જો કે સ્કંદ પુરાણમાં લખેલું છે કે ભારતનું નામ ઋષભદેવના પુત્ર ભરતના નામે પડ્યું છે. પહેલાંનું ભૂગોળ ક્ષેત્ર ખૂબ વધારે હતું, જેથી આને અખંડ ભારત પણ કહેવામાં આવતું હતું. દુનિયામાં આજે પણ ઘણા એવા દેશો છે જે આપણે હિન્દુ ધર્મ જોવા મળે છે. સાથે એ દેશોમાં પણ લોકો હિન્દુ ધર્મના નિયમો મુજબ પૂજાપાઠ કરે છે. મિત્રો, થાઈલેન્ડમાં આપણે સનાતન ધર્મનો ઊંડો પ્રભાવ જોવા મળે છે, જ્યાં આજે પણ સનાતન સંસ્કૃતિ ચિહ્નો ખૂબ જ ચાહથી રખાય છે. સાથે થાઈલેન્ડમાં આજે પણ હિન્દુ ધર્મના લોકો ગર્વથી રહે છે. ઇન્ડોનેશિયામાં પણ સૌથી પ્રાચીન અને આકર્ષિત મંદિર છે, જે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને સમર્પિત છે. મિત્રો, જો હવે મેક્સિકો દેશની વાત કરીએ તો ત્યાં પણ ભગવાન ગણેશ અને સૂર્યદેવની મૂર્તિઓ પ્રાપ્ત થઈ છે. મિત્રો, વિદેશમાં પણ દેવી દેવતાઓના મંદિર હોવા અને અહીં પ્રાપ્ત થનારી પ્રતિમાઓ અને અહીંના લોકોનું હિન્દુ રીતિ રિવાજ મુજબ પૂજા કરવું એ એ વાતનું સબૂત છે કે અખંડ ભારત ખૂબ દૂર સુધી ફેલાયેલું હતું. સાથે આજે જે નવા દેશ બન્યા છે તે પણ પહેલાં ભારત જ હતું. હિન્દુ ધર્મ વિશ્વમાં દૂર દૂર સુધી ફેલાયેલું હતું, જેના પરથી તમે અંદાજો લગાવી શકો છો કે અખંડ ભારત કેટલું મોટું હશે. અને મિત્રો, આ જ કારણ છે કે ભારતમાં જ બધા દેવી દેવતાઓનો જન્મ થયો. સાથે મિત્રો, આનાથી જ ખબર પડે છે કે આપણો સનાતન ધર્મ વિશ્વમાં કેટલો ફેલાયેલો હતો. મિત્રો, હું આશા રાખું છું કે હવે તમે સમજી ગયા હશો કે બધા દેવી દેવતાઓનો જન્મ ભારતમાં જ કેમ થયો. મિત્રો, આપણા આ મહાન સનાતન ધર્મ માટે કોમેન્ટમાં જય સનાતન અવશ્ય લખજો. સાથે આવા જ રોચક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મળીશું એક નવા ટોપિક સાથે. ધન્યવાદ.